Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. 106 વર્ષ પહેલાં ડૂબી ગયેલા જહાજમાંથી મળેલી 10 રૂપિયાની બે ભારતીય નોટની લંડનમાં હરાજી કરાશે. ઇન્ટરનેશનલ કોર્ટે રાફામાં યુદ્ધ રોકવા ઇઝરાયેલને આદેશ આપ્યો. ઇઝરાયેલે હુમલા તેજ કર્યા. WHOના નિષ્ણાતોએ કહ્યું કે કોરોનાને કારણે લોકોનું સરેરાશ આયુષ્ય 2 વર્ષ ઘટી ગયું છે. અમેરિકાની સબમરીનનો કાટમાળ 80 વર્ષ બાદ દક્ષિણ ચીનના સાગરમાંથી મળી આવ્યો. ભારતના મહત્વના સમાચાર. છત્તીસગઢના બેમેતરા જિલ્લામાં દારૂગોળાની ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ. 10થી 12 લોકો કાટમાળમાં દબાયા હોવાની આશંકા. પુણે પોર્શ કાર કેસમાં સગીર પૌત્રને બચાવવા ડ્રાઈવરને ફસાવવાનો પ્લાન ઘડનાર દાદાની ધરપકડ. દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા અને ગુજરાતમાં 2 જૂન સુધી લૂનું રેડ એલર્ટ જાહેર કરાયું. 8 રાજ્યોની 58 સીટો પર સાંજે 5 વાગ્યા સુધી 58% મતદાન. બંગાળમાં ભાજપના ઉમેદવાર પર હુમલો. ગુજરાતના મહત્વના સમાચાર. શિનોરના દિવેર ગામે નર્મદામાં ડૂબી ગયેલા કિશોર અને યુવાનનો મૃતદેહ 16 કલાક બાદ મળી આવ્યા. વડોદરા પાસે ઉંડેરામાં ભોજન બાબતે ઝઘડો થતાં એક મિત્રએ બીજા મિત્રને ચાકુના ઘા ઝીકી રહેસી નાખ્યો. ahmedabadની શારદાબહેન હોસ્પિટલમાં ગરમીને કારણે બે બાળકોના મોત. rajkotના કાલાવાડ રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી, એક બાળકનું મોત, લોકો ફસાયા હોવાની આશંકા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.